Navsari S S Agrawal public school ખાતે વિકસિત અને આત્મનિર્ભર ભારત થીમ પર વિજ્ઞાન અને વાણિજ્ય પ્રદર્શન યોજાયું હતું. વિકસિત અને આત્મનિર્ભર ભારતની મુખ્ય થીમ આધારિત એસએસ અગ્રવાલ શાળામાં શનિવારના રોજ વિજ્ઞાન અને વાણિજ્ય પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધોરણ પાંચથી બારના બંને માધ્યમના વિદ્યાર્થીઓએ વિવિધ કૃતિઓ રજૂ કરી ઉત્સાહભેર ભાગ લીધો હતો, જેમાં વિવિધ વિષયોની કુલ એકસો અઢાર જેટલી કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. આ પૈકી એકાણું કૃતિઓ વિજ્ઞાન વિષય આધારિત હતી અને તેર જેટલી કૃતિઓ વાણિજ્ય વિભાગની રજૂઆત કરવામાં આવી હતી. સાથે સાથે બાળકોના આનંદ પ્રમોદ માટે ફનફેર તેમજ માર્કેટિંગ, બેન્કિંગ, ઇન્સ્યોરન્સ અને જીએસટી વિષય આધારિત વિવિધ કૃતિઓની બાળકો દ્વારા સુંદર રજૂઆત કરવામાં આવી હતી. તેમજ વિજ્ઞાન વિષય આધારિત સૂર્યમંડળ, ઇલેક્ટ્રિસિટી જનરેટર, કાર્બન શુદ્ધિકરણ, reflection by lens, waste management, river cleaning board જેવા કૃતિઓ વર્કિંગ મોડેલ દ્વારા રજૂ કરવામાં આવી હતી. ઉપરાંત ગણિત વિષય આધારિત મેજિક મેથ્સ તેમજ રોબોટિક વિષય આધારિત કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમમાં શાળાના મેનેજમેન્ટ, શિક્ષકો તેમજ બાળકોએ ઉત્સાહભેર ભાગ લઈ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
હેતુ એ છે કે પર્યાવરણમાં જે કચરાથી પ્રદૂષણ ફેલાય એને અટકાવવાનું છે. અહીંયા આપણે કચરો સળગાવીએ અને એમાંથી જે ગરમી નીકળે એ ગરમીના હીટિંગ પેનલ દ્વારા એબ્ઝોર્બ કરવામાં આવે અને એ ગરમીને ઇલેક્ટ્રિસિટીમાં કન્વર્ટ કરવામાં આવે. એ ઇલેક્ટ્રિસિટીને અમે ઇન્વર્ટરમાં સ્ટોર કરીએ છીએ અને કેપેસિટર દ્વારા જેમ જરૂર પડે તેમ ઇન્વર્ટરમાંથી ખેંચી લેવામાં આવે છે અને ઘરના નાના મોટા ઉપકરણો જેવા કે બલ્બ અને એ ચાલુ કરી શકાય છે. આ કાર્બન એબ્ઝોર્બર છે, એમાં મોટર મૂકેલી છે અને કચરો સળગાવતા જે ધુમાડો નીકળે એને આ કાર્બન એબ્ઝોર્બર દ્વારા એબ્ઝોર્બ કરી લેવામાં આવે અને તેમાંથી કાર્બન બનાવી શકાય છે. એ કાર્બનનો યુઝ આપણે પેઇન્ટિંગમાં, માર્કરની ઇંકમાં અને આ પાણી પ્રતિરોધક અને મજબૂત હોવાથી આજુબાજુ રસ્તાના જે નાના મોટા ખાડાઓ હોય એને પૂરવા માટે પણ થાય છે. આ પ્રોજેક્ટને મોટા સિટીઓ જેવા કે, એટલે જે જગ્યા પર વધારે કચરો પ્રોડ્યુસ થતો હોય એને એ અટકાવવા માટે અને એનો યોગ્ય રીતે નિકાલ કરવા માટે થાય છે, જેમ કે દિલ્હી, અમદાવાદ, વાપી, અંકલેશ્વર, એ જગ્યા પર આ સિસ્ટમને જો ડેવલપ કરવામાં આવે તો કચરાનો યોગ્ય રીતે નિકાલ થઈ શકે અને આજુબાજુના સ્થાનિક લોકોને વીજળીનો પુરવઠો થતા સાથે સાથે આર્થિક સહાય પણ થઈ શકે. અને આપણા ભારતમાં મધ્યપ્રદેશમાં, ગુજરાતમાં અને મહારાષ્ટ્રમાં આ આ પ્રોજેક્ટ ડેવલપ કરવામાં ડેવલપ કરવામાં આવ્યો છે. આપણા ગુજરાતમાં મુન્દ્રામાં આ પ્રોજેક્ટ છે. Thank you.
આ પ્રોસેસ કઈ રીતે થાય છે અને યુઝિંગ કઈ રીતે કરવાનું?
પ્રોસેસ, આમાં કચરો સળગાવીએ એટલે એ એમાંથી જે ગરમી નીકળે એ આ હીટિંગ પેનલ દ્વારા એબ્ઝોર્બ કરવામાં આવે અને આ હીટિંગ પેનલ ઇલેક્ટ્રિસિટીમાં કન્વર્ટ કરી દે અને એ ઇલેક્ટ્રિસિટીનો અમે આ ઇન્વર્ટરમાં સ્ટોર કરીએ છીએ. ઇન્વર્ટરમાં સ્ટોર કરેલી ઇલેક્ટ્રિસિટી આ કેપેસિટર દ્વારા જેમ જેમ જરૂર પડે એમ ઇન્વર્ટરમાંથી ખેંચાઈને બલ્બ અને પંખો એ બધું ચાલુ કરી શકાય. અને આમાંથી જે ધુમાડો નીકળે એને આ આમાં કાર્બન, આમાં મોટર મૂકેલી છે, મોટર સાથે પંખો અટેચ છે. એ પંખો ચાલુ કરતા આ આ ધુમાડો ખેંચાઈ જાય એની અંદર અને એને ફિલ્ટર કરીને કાર્બનમાં કન્વર્ટ કરીએ છીએ અને એ કાર્બનનો યુઝ પેઇન્ટિંગમાં ને એ બધામાં થાય.
નમસ્કાર. એસએસ અગ્રવાલ પબ્લિક સ્કૂલ દ્વારા આજે વિકસિત ભારત અને આત્મનિર્ભર ભારતના થીમ ઉપર આજે વિજ્ઞાન અને વાણિજ્ય પ્રદર્શન યોજવામાં આવેલું છે. વિજ્ઞાનની સાથે સાથે આપણે કોમર્સને પણ સાંકળ્યું છે, એટલે કે ધોરણ પાંચથી બારના તમામ બાળકો દ્વારા વૈજ્ઞાનિક અભિગમ કેળવાય, વિજ્ઞાનના સિદ્ધાંતો પાયારૂપનો જ્ઞાન મેળવે, આ ઉપરાંત ટેકનોલોજીમાં એનો ઉપયોગ થાય તે માટે વૈજ્ઞાનિક અભિગમ દ્વારા બાળકોમાં ચોક્કસ પ્રકારના બીજ રોપાય એ માટે વિજ્ઞાન મેળાનું આયોજન કરેલું છે. એની અંદર અનેક પ્રકારના પ્રોજેક્ટો, ખાસ કરીને ઉર્જા ઉપર, ઉદ્યોગો ઉપર અને ખાસ કરીને એન્વાયરમેન્ટ પર પ્રયોગો મૂકવામાં આવેલા છે. સાથે સાથે કોમર્સના બાળકો માટે, ઇલેવન ટ્વેલ્વના બાળકો માટે જીએસટી, ઇન્સ્યોરન્સ, બેન્કિંગ ક્ષેત્રે, આ ઉપરાંત માર્કેટિંગ ક્ષેત્રે, માર્કેટિંગમાં બાળકની સ્કિલ, જે બોલવાની સ્કિલ છે કે કાર કેમ વેચવામાં આવે, બાઇક કેમ વેચવામાં આવે, એની જે સ્કિલ છે એ સ્કિલ ડેવલપ થાય એ માટે અમે એનું પણ આયોજન કરેલું છે. આ ઉપરાંત બાળકો દ્વારા વિવિધ પ્રકારના, ખાસ કરીને ફૂડ સ્ટોલ પણ મૂકવામાં આવે છે, બાળકો દ્વારા જ ચલાવવામાં આવે છે, એટલે બાળકને ખ્યાલ આવે કે આ ફૂડ સ્ટોલની અંદર કયા પ્રકારનું માર્જિન હોય, કેવી રીતે વેચવામાં આવે. આમ આ પ્રકારનું મલ્ટીપર્પઝ અમે એક આયોજન કરેલું છે અને એમાં નેવું જેટલી કૃતિઓ છે અને આ તમામ કૃતિઓમાં ચોક્કસ પ્રકારના શિક્ષકો દ્વારા, બાળકો દ્વારા એક ટીમ વર્કથી કામ કરીને અમે આ અમારો ચોક્કસ પ્રકારનો પ્રયત્ન કરી રહ્યા છે. અને આ પ્રયત્ન, મને શ્રદ્ધા છે, આશા છે કે આ બાળકો દ્વારા જે થતો પ્રયત્ન છે એ સમાજ સુધી પહોંચે. એટલે અમે આ પ્રદર્શન એ જાહેર માટે રાખેલું છે, ખુલ્લું છે મૂકેલું અને સાંજના સાત સુધી ચાલુ રહેશે આગળ. અને એ રીતે આપણે સમાજમાં બાળકોનું જે યોગદાન છે એને માટે કંઈ ચર્ચા થાય એ માટે અમારો પ્રયત્ન છે. Thank you.
Bureau report, N T C News Navsari.